દાહોદ જીલ્લા કલેકટર યોગેશ નિરગુડે નાઓના અધ્યક્ષસ્થાને વડાપ્રધાનના કાર્યક્રમના સુચારુ આયોજન અંગે બેઠક યોજાઈ. અધિકારીઓ એકબીજાના સંકલનમાં રહીને કાર્યક્રમને સફળ બનાવીએ: કલેક્ટર યોગેશ નિરગુડે. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે નાઓના અધ્યક્ષસ્થાને આવનાર સમયમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમન અન્વયે તે માટેની વિશેષ તકેદારી તૈયારીના ભાગરૂપે બેઠક યોજાઈ, જેમાં વહીવટીતંત્ર દ્વારા અધિકારીઓને આપવામાં આવતી સૂચનાઓને ફોલોઅપ કરવા માટે સતર્ક રહી કામગીરી કરવા જણાવ્યું. આ બેઠક દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે સ્ટેજ સુશોભન, ડોમની વ્યવસ્થા, લોકોને પ્રાથમિક સુવિધાઓમાં અગવડતા ન પડે, બદલાતા વાતાવરણને ધ્યાને રાખીને આગોતરા પ્લાનિંગ દ્વારા તેમજ અધિકારીઓને એકબીજાના સંકલનમાં રહીને વ્યવસ્થા કરવા જણાવ્યું. સાથે પાર્કિંગ, શૌચાલય, પીવાના પાણીની વ્યવસ્થા કરવાની સાથે સાથે પોલીસ વિભાગ, ફાયર ટીમ અને આરોગ્ય ટીમને ઇમરજન્સીના ભાગરૂપે ખડે પગે રહેવા માર્ગદર્શન સહિત સૂચના આપી હતી. સમયમાં અધિકારીઓ પોતાના લેવલથી પૂરી તૈયારી રાખીને યોજનારા કાર્યક્રમની સમયસર તૈયારીઓ પૂર્ણ થઈ જાય માટે સોંપવામાં આવેલ કામગીરીની ગંભીરતા સમજી કામગીરી કરવા જણાવવું. વડાપ્રધાનના આગમનથી લઈને તેમના પ્રસ્થાન કરવા સુધીની તમામ જવાબદારી સતર્કતાને એલર્ટ રહીને નિભાવવાનું રહેશે તેમ જણાવ્યું. આ મિટિંગ દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડેએ અધિકારીઓ સહિત રેલવે વર્કશોપની પણ મુલાકાત લીધી.